હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આપણે છે અત્યારે લુણાવાડા. આપણે આજે ટાટા. નમસ્કાર મિત્રો, જય વિશ્વાસ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે છે આપણે લુણાવાડા, મહીસાગર જિલ્લો એવું છે ભાઈ. લુણાવાડા સિમેન્ટ ખાલી કરવા આવ્યા હતા આપણે, ખાલી કરીને નીકળી ગયા. ટ્રાફિક જો જેવું હતું અત્યારે. કે દીકના વિડીયો બનાવવાનો હમણાં મૂકી દીધો તો આજે શરૂઆત કરીએ પાછા. હવે લુણાવાડા તાલુકો, જિલ્લો છે નહીં લુણાવાડા?
જિલ્લો, જિલ્લો મહીસાગર.
મહીસાગર જિલ્લો હે ભાઈ લુણાવાડા હો ભાઈ. પંચમહાલ.
પંચમહાલ અલગ ને મહીસાગર અલગ.
ભાઈ, આ મહીસાગરમાં આવે છે, પંચમહાલ અલગ. રામ નમઃ શિવાય. હવે આપણે જવાનું છે સેવાલિયા સિમેન્ટ ભરવા. આપણે વંડર સિમેન્ટ છે ત્યાં આપણે સિમેન્ટ ભરવા જવાનું છે. જોઈ લે, જોઈ લે, આવે બોલેરો.
આવા દે, આવા દે, આવા દે બેટા, આવા દે.
દાહોદ, ગોધરા અને અહીંથી આ ઢોકળા થાય છે આપણે.
બંકાનમાં નજારા ઉતારતી.
હાલો, મજૂરને ભાઈને ઉતરવાનું છે. ચારો એ ઊભી રાખો કાકા હવે. જો નદી, મહીસાગર નદી હે ભાઈ. હવે આપણે પૂગ્યા છે બાલાસિનોર અત્યારે, બરાબર? બાલાસિનોર હવે હોટલ આપણે ગમે ત્યાં રાખવાની છે ગાડી અત્યારે. સેવલિયા જ્યારે ઓર્ડર આવશે સિમેન્ટનો ત્યારે આપણે ભરવા જવાનું છે.
બાલાસિનોર ગામ છે આ, બાલાસિનોર રંગીલું ગામ છે. મોટી સિટી હો ભાઈ બાલાસિનોર. મોજું છૂટે ભાઈ, ફૂલ ટ્રાફિક છે આવી બહુ એટલે બહુ અતિશય.
In 200 meters, continue straight past Bart Motors onto Balasinor, Sevilla Road. Continue straight past Bart Motors onto Balasinor.